સાયલા તાલુકાના આયા બોર્ડ પાસે આવેલ વેલનાથ આશ્રમ ખાતે ચુંવાળીયા કોળી સમાજ દ્વારા ચિંતન શિબિર યોજાઈ હતી. એકત્રીસ ઓગસ્ટને વિમુક્ત વિચરતી જાતિઓના આઝાદી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના અનુસંધાનમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. surendranagar જિલ્લાના ચાલીસ કરતા વધુ ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સમાજના લોકો દ્વારા શિક્ષણ, વ્યસન મુક્તિ અને સરકારી સહાય જેવા મુદ્દાઓ પર ચર્ચા થઈ. સાથે જ સરકારે અનામત તથા સહાય માટે યોગ્ય પગલાં લે તેવી અપીલ કરવામાં આવી. ચુંવાળિયા કોળી સમાજે આગાહી કરી છે કે જો આવનારા સમયમાં તેમની સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો બે હજાર સત્યાવીસમાં સમાજ જડબાતોડ જવાબ આપશે.
સાયલા તાલુકાના અહીં આયા બોર્ડ આવેલું છે નેશનલ હાઈવે માથે, જે વેલનાથ બાપુનું આશ્રમ કહેવાય છે. અહીં ચાલીસ ગામથી વધારે લોકો અહીં ચુંવાળિયા કોળી સમાજના અહીં લોકો એકઠા થયા છે. તો હાલ આપણા ઘણા બધા અહીંયા સામાજિક કાર્યક્રમને અનેક આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. તો અહીંયા આપણે કેટલાક અહીંયા પ્રશ્નોને લઈને અનેક ઠરાવ મેકવામાં આવ્યા હતા કે સરકાર સુધી અમુક રજૂઆત કરવામાં આવશે. તો અહીં કેટલાક આગેવાનો અહીંયા ઉપસ્થિત છે, તેમની પાસે વધુ માહિતી લઈ કે શું આ ચાલીસ ગામથી વધારે લોકો એકઠા થયા છે, તેમની પાસે અહીંયા કેટલાક લોકો. શું આપનું નામ?
મારું નામ ઘનશ્યામભાઈ ઠાકોર, લોક સાહિત્યકાર.
અહીં ચાલીસ ગામથી વધારે લોકો એકઠા છે, શું આપના મુદ્દા છે?
અમારા આજના મુદ્દા મુખ્ય હતા, આજે એકત્રીસ ઓગસ્ટ છે એટલે વિચરતી મુક્ત જાતિનો મુક્તિ દિવસ, અને એના માટે અમે વિચરતી મુક્ત જાતિમાં એનટીડી એનટીના જે કંઈ લાભ સરકાર તરફથી મળે છે એના ઉપર અમે ઊંડાણપૂર્વક આજે અભ્યાસ કર્યો છે. અને એમાં જે સરકાર તરફથી લાભ મળે છે એ લાભની અંદર જે લોન સરકાર અમને આપે છે કે દાખલા તરીકે વિદેશમાં છોકરો ભણવા જાય તો એમાં વીસ લાખ રૂપિયાની લોન આપે છે, તો સરકારને અમારી એટલી પ્રાર્થના કે એમાં સબસિડી આપે અને વગર જામીને અમને લોન આપે, એવી જો સહાયતા થાય તો અમારી ઉપર સરકારનો મોટો ઉપકાર કહેવાય. બીજું કે ધંધા માટે જે એક લાખથી પચીસથી બે લાખ સુધીની લોન સરકાર આપે છે એમાં પણ અમને સબસિડી આપવામાં આવે. અને ત્રીજો મુદ્દો એ હતો કે એક લાખ રૂપિયા સુધીની સહાય છે, જે નર્સિંગનો કોર્સ કોઈ પણ દીકરી કરે તો સરકાર તરફથી એક લાખ રૂપિયાની સહાય મળે છે, એ અમારા સમાજને કોઈને ખબર નથી. આના ઉપર અમે ઊંડો અભ્યાસ કરેલો. હવે પછી દીકરીઓને પણ નર્સિંગનો કોર્સ કરાવશે, જે લાખ રૂપિયાની સહાય સરકાર આપે છે ને એ અમારા સમાજ સુધી પહોંચે, એના ઉપર પણ અમે ઊંડો અભ્યાસ કર્યો. અને વધુમાં સરકાર પાસે અમારી એક જ માંગ છે કે અમને અલગથી દસ ટકા અનામત વિચરતી વિમુક્ત જાતિને આપે તો જ અમારી આ જાતિનો કંઈક ઉદ્ધાર થયો છે અને આ જ્ઞાતિનો તો જ કંઈક વિકાસ થાય કે એવું છે. જો દસ ટકા અમને અલગથી અનામત આપવામાં આવે તો આવી અમારી સરકાર પાસે માંગ છે અને સરકાર અમારો અવાજ સાંભળે એવું અમે દિલથી સરકારને કહેવી છે કે દસ ટકા અનામત વિચરતી મુક્ત જાતિને આપે.
આ મુખ્યમંત્રીને રજૂઆત કરવા શું ઈચ્છો છો આગળ?
હા, ભવિષ્યમાં આગળ અમે મુખ્યમંત્રીને આ રજૂઆત કરવા માટે અમે આજે ચિંતન શિબિર એટલા માટે જ કરી છે કે આજે આ સાયલા તાલુકા દ્વારા આથી ચાલીસથી વધારે ગામના લોકો, યુવાનો, વડીલો, મુરબ્બીઓ ભેગા થઈ અને આની ઉપર ચર્ચા કરી છે અને ભવિષ્ય ભવિષ્યમાં અમે મુખ્યમંત્રી સુધી આ રજૂઆત કરવાની અમારી ફૂલ તૈયારી છે.
તો આ હતા ઘનશ્યામભાઈ. અહીંયા ઘણા બધા બીજા પણ આગેવાનો છે, તેમની પાસે વધુ માહિતી લઈ. શું આપનું નામ?
મારું નામ છે પ્રતાપભાઈ માત્રાણીયા.
ચાલીસ ગામથી જે વધારે લોકો એકઠા થયા, શું આપ કયા કયા મુદ્દાને લઈને આવરી આવરી લેવામાં આવ્યા છે?
આજે અમારે સામતપરના જે અમારો વેલનાથ બાપુનો આશ્રમ છે તેમાં ચિંતન શિબિર રાખી અને એકતાલીસ ગામના અમારા જે ચુંવાળિયા કોળી ઠાકોર સમાજના બધા આગેવાનો અને યુવાન મિત્રો મળી આજ અમે એક ચિંતન કર્યું અને અમારા સમાજના બાળકો જે ભણતરમાં પાછળ છે એના માટે અમે ચિંતન અને મંથન કર્યું, એટલા માટે અમે આજે એકઠા થયા છીએ.
આગામી સમયમાં શું કાંઈ રણનીતિ છે એવું કઈ?
અમારી આગામી રણનીતિ એટલી જ છે કે અમારા સમાજના જે બાળકો શિક્ષણમાં પછાત છે એટલા માટે અમારે સરકાર સુધી, અમારે સીએમ સુધી આનું આયોજન આગળ લઈ જવામાં અમારી તૈયારી છે.
લોકોનું કહેવું છે કે અહીં સામાજિક અને શૈક્ષણિક રીતે અહીં વિદ્યાર્થીઓ પછાત છે અને આગળના સમયમાં જે કંઈ સરકારી લોનો અથવા સહાય આપવામાં આવે તેવા લોકો અહીં સમાજના ચાલીસ ગામથી વધારે લોકો અહીં આગેવાનો અથવા યુવાનો ઘણા બધા ઉપસ્થિત થયા છે. B-INDIA news, Jaysinhbhai Sarola, Sayla.